હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, અત્યારે હું આવી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાં. સફેદ ડુંગળીની હરાજી કહેવાય કે આ લાઇનમાં થઈ રહી છે, બરાબર. આજે વાર છે મિત્રો મંગળવાર, તારીખ છે 17/2/2026. આજની લાલ ડુંગળીની આવકની વાત કરું મિત્રો તો 46,000 ઠેલી પ્લસ અને બદલાની આવક છે 9,500 ઠેલી પ્લસ. અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું મિત્રો તો 44,000 ઠેલી પ્લસ અને બદલાની આવક છે મિત્રો 5,000 ઠેલી પ્લસ, બરોબર. આ તમને બધી માહિતી દેવી જરૂરી છે. ઘણા લોકોની કમેન્ટ આવતી હોય છે કે ભાઈ તમે આવક નથી કહેતા, એટલે બદલાની પણ હવે હું તમને આવક કહી, બરોબર. તો રોજની જેમ આજે પણ આપણે આ જ વિડીયોની અંદર લાલ અને સફેદ ડુંગળીના બજાર ભાવ તમને દેખાડવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, કેમ કે મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ તમને અહીંયા બંનેમાં મળે છે. તો ચાલો મિત્રો, બહુ જાજુ નથી કહેતો, જીએસસી લાઈવ હરાજીમાં અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને તમને માલ કેવા માલ પ્રમાણે બજાર ભાવ આવી રહ્યા છે સાચી માહિતી મળે, બરોબર. તો જઈએ છીએ લાઈવ હરાજીમાં અને બતાવું છું કેવા માલ પ્રમાણે કેવા બજાર ભાવ આવી રહ્યા.
આના કેટલા લઈ લો ભાઈ? 51, 51 લઈ લો. 251 ભાઈ, 41 રૂપિયા, 241. તું આવી ગયો એમ ને ભાઈ? હા, એમ. 43, 43 રૂપિયા, 43 રૂપિયા, 45, 45 રૂપિયા બોલું. 246, 47, 48, 49, 249, ત્રણ વાર નેચરલ.
ભાઈ 249 રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ. આ રીતનો કાંક માલ છે, જોઈ શકો છો. 249, મીડિયમ ક્વોલિટી વધારે જોવા મળી રહી છે મિત્રો, જોઈ શકો છો. 249, 20 કિલોનો ભાવ.
હાલો ભાઈ, સુપર છે,
390 રૂપિયા બોલું ભાઈ કોઈને?
સુપર માલ છે ભાઈ.
91 ભાઈ, 92, 93, 95, 96, 99, 400, 5, 10, 15, 20, 25, 40, 45, 50, 55, 60, 65, 70, 470 રૂપિયા બોલું ભાઈ કોઈને? 470.
સારું છે ભાઈ, એક હરખો નીકળશે.
હા, જીતુભાઈ કે ત્યાં લગી પછી બોલો. 471, 71 રૂપિયા બોલું ભાઈ કોઈને? 400
સારું છે ભાઈ.
ભાઈ 471 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આવી રીતની ગુંગ ડુંગળી છે ભાઈ, 471 રૂપિયા, જોઈ શકો. ગ્રેડિંગ વાળો છે ભાઈ, ચમકવાળો માલ છે, બરાબર. બાકી નાની સાઈઝમાં જોવા મળી રહી છે 471માં, જોઈ શકો છો, બરાબર. 471 આ રીતનો વકલ છે
હા, બારદન પલટાવાઈ જશે, બારદન પલટાવાઈ જશે.
67 રૂપિયા બોલું ભાઈ. 68, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા બોલું ભાઈ કોઈને?
નવો ઠેલી લાવો.
272, 72 72 ભાઈ.
સારું છે ભાઈ,
74, 75, 76, 78, 80, 82, 82 રૂપિયા બોલું ભાઈ કોઈને?
સારું છે.
282, ત્રણ વાર 10 બસો ભાઈ.
ભાઈ. 283 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. મીડિયમ માલનો 283 રૂપિયા, ગુલટા ટાઈપ છે, જોઈ શકો છો ભાઈ. સાઈઝ સારી છે અને કહેવાય કે માલ એ સારો છે, ચોખ્ખો છે એકદમ, કાંઈ બગાડાવાળા નથી જોઈ. 283 રૂપિયા એપીએમસી મહુવા.
243, 47, 48, 50, 52, 55, 56, 58, 59, 60, 61, 62,
આ 31.
69, 70, 71, 71 રૂપિયા બોલું. 72, 73, 74 75 76 76 રૂપિયા બોલો.
278 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આવી રીતનો કાંક માલ છે, બરોબર. થોડોક કાચા ઉપર માલ જોવા મળી રહ્યો છે, જોઈ શકો છો ભાઈ. 278 રૂપિયા એપીએમસી મહુવા.
220.
261 રૂપિયા ભાવ હોય છે ભાઈ મિત્રો આ માલનો.
71, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા 278 79 80 81 82 83 84 85 86 રૂપિયા 85 બોલો 287 ત્રણ વાર દ્વારકેશ.
287.
કેટલા 51 હાલશે?
51 હાથા.
51 55 55 રૂપિયા બોલું ભાઈ કોઈને. 61 61 રૂપિયા બોલું ભાઈ. 62 63 63 64 64 65 66 67 68 68 રૂપિયા 69 70 70 રૂપિયા.
સારું છે ભાઈ. એક એક મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ, એક થેલી.
ત્રણ વાર
270 રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ, જોઈ શકો છો ભાઈ. આ રીતની કાંઈક ક્વોલિટી છે. 270 રૂપિયા, જોઈ શકો છો ભાઈ. આવી રીતનો કાંઈક માલ છે. 270.
56 57 58 59 60 61 62 63 64 65 66 67 68 69 269.
સારું છે ભાઈ.
269 રૂપિયા ભાવ આવ્યો છે
કેટલા એકવી લઈ લો ભાઈ. જયસુખ તારા 200 200 રૂપિયા બોલું ભાઈ કોઈને.
મિત્રો. નબળો છે
એક રૂપિયો 2 3 4 5 6 7 8 10 11 12 12 રૂપિયા બોલું ભાઈ કોઈને. 212 ત્રણ વાર પૂજા
ભાઈ. 212 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો. ડાઘા ડૂબીવાળો માલ છે. 212 રૂપિયા, જોઈ શકો છો એપીએમસી મહુવા.
ફ્લોરસ હે
પ્રીમિયમ માલ ચાલો ભાઈ. 43 થેલી.
ભાઈ આપણા કોઈને 271
હો ભાઈ દાદા
ઉપર ચડી જાની
71 રૂપિયા બોલું ભાઈ કોઈને.
ઉભો રહેજો, ઉભો રહેજો.
271 આપી દઉં ભાઈ.
સુપર માલ છે ભાઈ,
71 72 72 73 74 75 76 78 78 80 81 82 282 83 85 86 91 92 92 95 96 98 302 4 6 9 11 311 રૂપિયા ભાઈ બોલવું કોઈને.
સુપર માલ છે ભાઈ,
311 12 12 312 13 15 16 18 18 રૂપિયા બોલું ભાઈ કોઈને. 318 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 35 36 38 40 42 44 48 50 52 55 56 58 60 61 62 70 72 372 બોલો 372 72 રૂપિયા કોઈને.
સારું છે ભાઈ. બોલે બોલે એક દારૂ આવશે ભાઈ.
73 74 75 78 80 82 85 86 91 92 95 96 98 398.
ભાઈ. 398 રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો ભાઈ. આ રીતનો કાંઈક માલ છે, ગ્રેડિંગ કરેલો છે, નાનો મોટો મિક્સ છે, પણ 398 રૂપિયા ભાવ એપીએમસી મહુવામાં 20 કિલોનો.
275 રૂપિયા 76 75 78 79 80 81 82 284 રૂપિયા બોલું ભાઈ કોઈને. 284 ભાઈ આપને 84 રૂપિયા. ત્રણ વાર 5 284.
ભાઈ 284 રૂપિયા ભાવ આવ્યા છે આ માલનો, જોઈ શકો છો ભાઈ. 284.
252 53 54 50 56 58 59 રૂપિયા બોલું ભાઈ.
261 રૂપિયા ભાઈ. સુપર માલ છો ભાઈ.
400 400 400 રૂપિયા બોલો ભાઈ.
એક રૂપિયો 401, એક રૂપિયો 31, 32, 51, 52, 55, 455 રૂપિયા ભાઈ બોલું કોઈને? 455 ભાઈ આપો 455 બોલો.
માલ છે ફૂલ ગેરંટી.
455 55 રૂપિયા.
452 ભાઈ, 462 રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ આ માલનો. જોઈ શકો છો, ગ્રેડિંગ કરેલો માલ છે, 462 રૂપિયા, બરોબર. જોઈ શકો છો ભાઈ, APMC Mahuva આ રીતનો કાંક વકલ છે, 462 ભાઈ. 256 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે ભાઈ આ માલના, 256 રૂપિયા. જોઈ શકો છો ભાઈ, સારો માલ છે, ગ્રેડિંગ કરેલો છે, મીડિયમ છે પણ સારો છે, 256.
જે ઓલી ઠેલી હતી ને
43, 45, 45 રૂપિયા બોલું ભાઈ કોઈને? 246, 46 ભાઈ,
હાલો ભાઈ, હારું છે ભાઈ. હાલો હાલો ભાઈ, 227.
246 ભાઈ બોલું. 47, 47 રૂપિયા બોલું ભાઈ.
સુપર છે લા ભાઈ.
247, 47 રૂપિયા.
આયા આયા પૂછજો.
49 ભાઈ બોલે રાખો ને ત્યારનો બોલું તો શું ભલા માણા યાર. ભાઈ એટલી તો ખાલી થઈ પછી ચંદુભાઈ. 49, 50, 51, 52, 53, 53, 54, 55, 56, 57, 58, 58 બોલો. 258 ભાઈ. હવે 59, 59 રૂપિયા, 60, 60 રૂપિયા. 261, 61, 62, 63, 74, 65, 60, 65 રૂપિયા બોલું ભાઈ. 265 ત્રણ માહી 200.
ભાઈ 265 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ભાઈ, આ રીતનો માલ છે કાંક, 265 રૂપિયા, બરાબર. થોડાક આમાં બેતા ટાઈપ જોવા મળી રહ્યું છે, બરાબર. બાકી ડાગાવાળા આવું છે, જોઈ શકો છો 262માં.
17 ના કેટલા મૂકું ભાઈ?
સુપર માલ છો ભાઈ, 17 ઠેલીનો.
17 ના કેટલા લઈ લો ભાઈ? 400 લઈ લો ભાઈ.
પે તોયલી નથી તોડી શકતા અહીંયા.
હા, 400 મૂકી દો ભાઈ.
ઠેલી તો તોડો એમ કે.
300, 300 રૂપિયા બોલું ભાઈ કોઈને? 300, 301, 1, 2, 5, 10, 15, 20, 25, 30, 51, 52, 53, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 400, 5, 10, 15, 20, 25, 30, 35, 435 રૂપિયા બોલું.
51 કરો 51.
435 રૂપિયા. મોટા બોલ્યા તો ખરા ભલા માણસ.
હું તો એક રૂપિયો ને
મોઢે બોલ્યા સુરાભાઈ.
નહીં, નહીં, નહીં. મેં તો હું મોઢેલી બોલું તો પછી નથી બોલ્યો.
સુરાભાઈ બોલ્યા મોઢે.
નહીં, નહીં. મેં તો હું આને આપશો.
સાંભળો. કેટલા છે ભાઈ? 435. તમારે એસબી. હા,
ભાઈ 435 રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ. મિત્રો જોઈ શકો છો, એક્સપોર્ટ ક્વોલિટી છે, 435 રૂપિયા APMC Mahuva ભાઈ. જોઈ શકો છો ભાઈ સાઈઝ, બરોબર. 17 ઠેલીનો માલ છે, ખાલી સુપર માલ છે, 400 રૂપિયા ભાઈ.
મિત્રો, અત્યારે હું સફેદ ડુંગળીનું શૂટિંગ કરીને આવી ગયો છું, જ્યાં લાલ ડુંગળીની થઈ રહી છે અત્યારે 51 નંબરની લાઇનમાં હરાજી છેલ્લે, બરાબર? તો હવે આપણે જઈએ છીએ છેલ્લે. બાકી વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર નવા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ડેઈલી લાલ અને સફેદ ડુંગળીના બજાર ભાવના વીડિયો જોવા માટે. આ તમે ફેસબુક પેજમાં વીડિયો જોઈ રહ્યા છો તો આ પેજને પણ ખાસ કરીને ફોલો કરી નાખજો. ચાલો જઈએ છીએ લાઈવ હરાજીમાં લાલ ડુંગળીની.
52 ઠેલી હાલો.
41 રૂપિયા, 141, 1 રૂપિયા, 141, 1 રૂપિયા, 141, 1 રૂપિયા, 141, 41 ને 41, 101, 42, બીજું 42 રૂપિયા, 142, 43, 44, 45, 46, 47, 48, 50, 150, 51, 151, 51 રૂપિયા, 152, 152, 53, 153, 53 રૂપિયા, 153, 54, 55, 56, 57, 57 રૂપિયા, 157, 57 રૂપિયા, 157, 58, 158, 158, 58 ને 59, 159, 60, 61, 62, 62 રૂપિયા, 162, 62 ને 63, 64, 65, 65 રૂપિયા, 165, 66, 67, 68, 69, 70, 71, 72, સાનિયા 73, 72 ને બરોબર સાનિયા 172 રૂપિયા.
51 51 મૂકો છે. એક મિનિટ ઠેલી આવજો. હાલો શેઠ હા બોલે, હા બોલે. માલ છે એક મિનિટ. ધીમે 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 ધીમે. એક થેલી જોઈ લેવા દો. ખાલી કરો ભાઈ. ગોળાઈ છે ગોળાઈ. 172.
172, 172 ભાઈ, 172 રૂપિયા એપીએમસી મહુવા.
170 તો મેં તને પેલા કીધા હતા.
જોઈ શકો છો આ રીતનો માલ,
170 આવશે.
31, 31 થઈ ગયા.
દેશી કાંજીનો માલ છે
131, 1 રૂપિયા, 131, 1 રૂપિયા, 131, 132, 132. તમે બે નો લ્યો તો મારે ક્યાં દેવા જવાનું? 32 રૂપિયા, 132, 32 રૂપિયા, 132, 32 ને 32, 32 ને 33, 133, 33 રૂપિયા, 134, 34 બાબુ, 34 છે, 35, 36, 37, 38, 38, 38 ને ત્રણ વાર રિયલ 138 રૂપિયા.
ભાઈ. 138 રૂપિયા ભાવ આવ્યો છે દેશી કાંજીની ડુંગળીનો. જોઈ શકો છો ભાઈ, આ રીતનો માલ છે મીડિયમ ક્વોલિટીમાં દેશી કાંજીમાં, બરોબર? 138.
201, 2 1 1 11, 211, 11 12, 212 12 રૂપિયા, 212 12 રૂપિયા, 212 15, 16, 216 16 રૂપિયા, 21, 22, 222 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 231, 31 ને ત્રણ વાર એન કે 231 રૂપિયા.
દેશી એમ છે લગડી. ઉપર છે ભાઈ.
ભાઈ, દેશી કાંજીનો માલ છે, જોઈ શકો છો 231 રૂપિયા ભાવ આવ્યો છે ભાઈ દેશી કાંજીનો. જોઈ શકો છો આ રીતનો માલ છે કાંક.
11, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા, 216, 16
આ પણ મિત્રો સુપર દેશી કાંજી છે
21, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 223, 223, 23 રૂપિયા, 24, 225, 26, 27, 29, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 239, 39, 239 ને હજુભાઈ 239, 39 ને ત્રણ વાર એન કે 200
ભાઈ. 239 રૂપિયા ભાવ એવો છે ભાઈ. માલ છે માલ સુપર દેશી કાંજીમાં જોઈ શકો છો. હમણાંથી દેશી કાંજી ડુંગળી જોવા મળી રહી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખૂબ જ, એટલે તમને ભાવ પણ બતાવવો પડે, બરોબર? દેશી કાંજી મીડિયમ માલની ક્વોલિટીના ભાવ જોઈએ.
141, 141, 141 રૂપિયા, 141, 41 ને 42, 44, 44 રૂપિયા, 144, 51, 51 રૂપિયા, 151,
52 52 53 54 55 56 57 58, 160 60 રૂપિયા, 160 રૂપિયા, 160 ને ત્રણ વાર જૈન.
160 રૂપિયા ભાઈ દેશી કાંજી ડુંગળીના મિત્રો.
164 65 71, 190 90 રૂપિયા, 190 91, બસ 92 93 94 200 200 1 2 3 4 5 5 રૂપિયા, 205 5 રૂપિયા, 206
રાજુભાઈ
210 11 211 11 રૂપિયા, 211 11 રૂપિયા, 211 11 ને 12 212 12 રૂપિયા, 212 12 1
સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો.
સારી ડુંગળી, સુપર ડુંગળી છે ભાઈ.
213 ને 14 214 14
ગોળાઈ વાળું ટોપ છે.
આ વકલ બહુ ઓછા જોવા મળે છે હવે લાલમાં, દેશી કાંજી જ વધારે જોઈ ભાઈ. 214 રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો, જોઈ શકો છો ભાઈ, 214 રૂપિયા.
આડી વાળેલી હોય તો પેલા કાપવી પડે ને સાહેબ. હાલો ભાઈ, કાપો છે. 51, 151 51 રૂપિયા, 151 51 રૂપિયા, 151 52 152 52 રૂપિયા, 53 153 54 55 56 57 58 59 60 61 62 65 66 67 67 રૂપિયા, 167 રૂપિયા, 68 171, 171 71 72 73 74 75 75 રૂપિયા, 175 75 73 178 88 79 80 81 82 83 84 85 86 70 88 90 90 90 રૂપિયા, 190 90 રૂપિયા, 190 90 ને હાલે રે ભાઈ, 90 રૂપિયા, 190 90 રૂપિયા, 190 90 ને 91 191 91 રૂપિયા, 91 ને ત્રણ વાર કેવો છે, 191 રૂપિયા.
હાલો હવે જોઈ લેજો, ઝીણું છે ગણજો. હા હા, સારું નીકળ્યું હો ભાઈ, ટોપ ઓલું ઝીણું હતું, સારું છે. આ ઝીણા મોટું છે, ઝીણા મોટું છે, પાછું કમેન્ટમાં રાખજો ભાઈ.
ભાઈ 191 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો 191. મીડિયમ માલ પહેલાં નીકળો બરાબર, પછી સારો માલ નીકળો, જોઈ શકો સાઇઝવાળો 191 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો.
રૂપિયા 164 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 18 19 20 21 22 25 26 32 32 રૂપિયા, 132
ભાઈ નબળા માલના ડિહાઇડ્રેશનમાં 132 રૂપિયા ગયા છે.
132. બોલ ભાઈ, 121 1 22 22 23 24 25 26 27 28 29 128 28.
ઉપર જો, ઉપર જો, ઉપર જો.
128 રૂપિયા ભાવ આવ્યા છે ભાઈ. દેશી કાંજીનો માલ છે ભાઈ. ભાઈ 174 રૂપિયા ભાવ આવ્યો છે દેશી કાંજીનો માલ.
એમ કે એને આપી દેવાનું કીધું એને એમ કીધું.
હાલો ભાઈ, 54 કોટા
પણ 101
ગુલટીમાં સુપર માલ છે ભાઈ.
બાબર સુપર માલ ભાઈ.
111 11 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 1 1 1 2 2 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા, 114 15 16 17 18 19 20 21 22 23 23 રૂપિયા, 123 23 ને 24 25 26 28 30 30 રૂપિયા, 130 રૂપિયા, 31 32 34 35 5 રૂપિયા, 135 35 ને 36 37 38 39 40 41 42 42 રૂપિયા, 142 42 43 143 રૂપિયા, 143 43 44 144 ને
એટલે ભાઈ સારું છે. ઉભર ઉભર, સારું સુપર માલ, સુપર. એક જ ધારું છે ભાઈ, હારામાં હારું. ઉભર ઉભર, સારું છે.
144 રૂપિયા ભાવ હોય છે મિત્રો. બદલા ટાઈપ ક્વોલિટી છે, જોઈ શકો છો, ઈચ સાઈઝ છે. 144 રૂપિયા APMC Mahuva, જોઈ શકો છો 144.
કેટલી ઠેલી હતી?
બોલા 205 કેટલા કરો ભાઈ?
સુપર દેશી કાંજીનો માલ છે ભાઈ.
5 205 5 રૂપિયા 209 209 9 રૂપિયા 11 11 રૂપિયા 211 11 રૂપિયા 211 211 11 રૂપિયા 211 11 ને હાલ ભાઈ 12 212 12 રૂપિયા 13 14 214 14 રૂપિયા 214 ને 15 215 16 216 16 રૂપિયા 217 17 રૂપિયા 217 17 રૂપિયા 217 18 218 19 20 18 રૂપિયા 218 18 રૂપિયા 218 18 રૂપિયા 218 18 ને 19 219 19 રૂપિયા 219 20 220 20 રૂપિયા 221 મનુભાઈ 21 રૂપિયા 221 21 રૂપિયા 221 21 ને ત્રણ વાર
ભાઈ 221 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે ભાઈ. દેશી કાંજીનો માલ છે, જોઈ શકો છો, મોગરાવાળો 221 રૂપિયા ભાઈ, જોઈ શકો છો.
57 57 રૂપિયા 157 60 61 62 162 62 રૂપિયા 163 64 65 66 66 રૂપિયા 166 66 67 રૂપિયા 167 67 ને 68 69 69 રૂપિયા 70 70 રૂપિયા 170 71 72 73 74 74 રૂપિયા 174 75 76 રૂપિયા 175 76 175 78
સારું છે આ. સારું છે આ. અહીંયા પૂછજો, અહીંયા પૂછજો.
80 ને
179 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલના, જોઈ શકો છો ભાઈ, 179 રૂપિયા.
90 90 91 91 92 93 94 95 200 200 રૂપિયા 200 200 1 201 2 3 4 5 6 6 રૂપિયા 206 6 રૂપિયા 206 ને 7 7 8 9 10 11 11 રૂપિયા 211 11 ને 12 212 13 14 15 16 16 રૂપિયા 216 ને
સુપર માલ છે હો ભાઈ. ભાઈ 216 રૂપિયા ભાવ આવ્યો છે આ માલના, જોઈ શકો છો, 216.
200 200 રૂપિયા 200 ને 1 201 1 રૂપિયા 202 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા આપણા 209 9 રૂપિયા 209 10 10 10 રૂપિયા 210 ને 11 211 11 12 212 12 રૂપિયા 213 13 14 15 16 17 17 રૂપિયા 217 17 ને 18 218 19 20 21 21 રૂપિયા 221 ને 3 5 221 રૂપિયા.
નહીં, ફૂલ મોટા નહીં, મીડિયમ મોટા ગણતરીનો તું. ગુલાબી ગુલાબી કાલે
221 છે ભાઈ.
ભાઈ માલ સારો છે, 221 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી થોડીક વધારે જોવા મળી રહી છે. 221 રૂપિયા APMC Mahuva 20 કિલોનો. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ પેજમાં જોઈ રહ્યા હો તો ફેસબુક પેજને ફોલો કરી નાખજો.